ચૈત્રી પૂનમના પાવન પર્વે શક્તિપીઠ પાવાગઢ ખાતે મોટી સંખ્યામાં ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. માઈ ભક્તોએ મંગળા આરતીના દર્શન કર્યા હતા અને વહેલી સવારે મળસ્કે માતાજીના જયઘોષથી ડુંગર ગુંજી ઉઠ્યો હતો. હનુમાન જયંતિ હોવાથી માતાજીના મંદિરમાં પણ હનુમાન ચાલીસા પઠન કરાયું હતું. અને બીજી તરફ પાવાગઢ ડુંગર વહેલી સવારે ધુમ્મસની ચાદરમાં લપેટાયેલો જોવા મળ્યો હતો, જેને લઈ હિલ સ્ટેશન જેવું ખુશનુમા વાતાવરણ જોવા મળ્યું હતું. આ સર્જિત વાતાવરણ વચ્ચે મંદિર અને પરિસરમાં જ્યાં જુઓ ત્યાં ધુમ્મસવાળું વાતાવરણ જોવા મળ્યું હતું, જેના વચ્ચે ભક્તોએ માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.